આપ બધા મિત્રો ચોટીલા ડુંગર જે ચાવંડ માતાજીની પરિક્રમા થઈ રહી છે એની સેવા કરી રહ્યા છો, એમાં કેવી આનંદની અનુભૂતિ થઈ રહી છે?
અનેરો આનંદ છે.
ખરેખર અનેરો આનંદ છે અને માતાજીની કૃપા અનેરે અમારા ગ્રુપ ઉપર છે, જેથી કરીને અમે આ શરબતનું આયોજન દર વખતે કરીએ. પહેલા વર્ષે અમે છાશનું વિતરણ કર્યું હતું, પણ અમે નવરાત્રિના આધીન ફરાળી શરબત આપણે રાખેલ છે કે જેથી જે પણ નોરતા રહેતા હોય તો એને શરબતનો એનો લાભ મળે. હા, ફરાળી માટે જે ચાલે અને નેચરલ વસ્તુ જ તે સાકર, વરિયાળી અને એનો જ શરબત બનાવીએ છીએ અમે.
ફરાળા કરતા હોય ને
આ તમારું જે આ ગ્રુપ છે, ગ્રુપ ક્યાંથી છે, કયા ગામથી છે, ગ્રુપનું નામ શું છે, તમારા ગ્રુપમાં કેટલા કેટલા સદસ્યો છે?
અમે સુરેન્દ્રનગરથી આવીએ છીએ. અમારું અંબિકા યુવક મંડળ ગ્રુપનું નામ છે અને અમે યુવક મંડળની અંદર 35થી 40 જણા છીએ.
અને હાલ આ ચોટીલા ચાવંડ માતાજીની આ વર્ષની જે પરિક્રમા છે એ પાંચમી પરિક્રમા છે, તો તમે આ જે પરિક્રમામાં કેમ્પ યોજો છો એ કેટલા સમયથી યોજો છો?
અમે આ ત્રીજું વર્ષ છે, એમાં અત્યાર સુધીનું જેટલી પરિક્રમા 5 વર્ષથી થાય છે એમાં અત્યાર સુધીનું સારામાં સારું હાઈએસ્ટ પબ્લિક આ વર્ષે દેખાણું છે અમને, અને સારો એવો રિસ્પોન્સ પણ છે અને ઉત્સાહ સારો.
રિસ્પોન્સ સરસ છે, આવો રિસ્પોન્સ છે અમને એના હિસાબે.
અને આ તમારું યુવક મંડળ જે ગ્રુપ છે આખે આખું, એમાં અત્યારે હાલ તમારા યુવક મંડળ દ્વારા આજની જે પરિક્રમા છે એમાં શેનો પ્રસાદ રાખવામાં આવ્યો છે?
વરિયાળીના શરબતની અને ઠંડુ પાણી,
વરિયાળી શરબતનું.
અને તમે બીજી આ અત્યારે જે સેવા કરી રહ્યા છો, તમારી અન્ય પ્રવૃત્તિ છે, એ અન્ય પ્રવૃત્તિ વિશે આપ બધા શું કહેશો?
અમે ચૈત્રી પૂનમમાં જે આપણે ચોટીલાનું મહત્ત્વ છે એ અમારે લખતર બસ સ્ટેન્ડ પાસે અમારો કેમ્પનું આયોજન કરીએ છીએ. 1.5 લાખથી વધુ માણસ મહેસાણા બાજુથી જે રૂટથી માણસ આવતું હોય ચાલીને, તો એના માટે અમે 72 કલાક અખંડ જમવાની વ્યવસ્થાથી લઈને મેડિકલ કેમ્પ, ચા પાણી, પૂરી રાત પૂરો દિવસ અમે એનું આયોજન કરીએ છીએ.
ચા પાણી, નાસ્તો
આખું ગ્રુપ અમારું.
પર ડે 5000 માણસ જમી શકે અને 10,000 માણસ નાસ્તો કરી શકે અને 400થી 500 માણસ સૂઈ શકે એટલી વ્યવસ્થા અમારી પાસે છે.
વાહ. અને આ સિવાય તમે સુરેન્દ્રનગર આજુબાજુમાં જેમ કે આપણે ફાગણ સુદ પૂનમ હોય અથવા તો દિવાળીનો પર્વ હોય ત્યારે પણ અનેક પદયાત્રિકો નીકળતા હોય છે, તો એના વિશે તમે કેવી કેવી સેવા કરો છો?
અમે અબોલ જીવની વધારે સેવા કરીએ છીએ. અમે જેમ દર રવિવારે કૂતરાઓને લાપસી નાખવી અથવા ગાયને ચારો નાખવો કે કીડિયારું પૂરવું, તો એ અમે પ્રવૃત્તિ દર રવિવારે ચાલુ રાખીએ છીએ અમારું ગ્રુપ.
દર રવિવારે.
તો આપ બધાની સેવા ખૂબ સારી છે અને આ રીતે આપ બધા સેવા કરતા રહો. મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ કે આ આપનું સેવાનું જે ફળ છે આપને ખૂબ ઉત્તમમાં ઉત્તમ મળે. આપણે માતાજીનો જોરદાર જયકારનો નાદ કરશું ને ત્યારબાદ અમે પણ આગળની પરિક્રમા શરૂ કરશું. તો બોલો ચામુંડા.
બોલો શ્રી ચામુંડા.